Gujarat ભાજપના અધ્યક્ષ અને કેન્દ્રીય જળમંત્રી CR Patilએ તાપી જિલ્લામાં વિવિધ કાર્યક્રમમાં હાજરી આપી છે. ઉચ્છલ ખાતે ધારાસભ્યના કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કર્યા બાદ જળસંચયના કામનો શુભારંભ કરાવ્યો. તો સોનગઢ ખાતે આવેલા બાલકૃષ્ણ ટેક્સટાઇલ પાર્ક ખાતે વોટર હાર્વેસ્ટિંગના કામોનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું. વિવિધ કાર્યક્રમમાં હાજરી આપ્યા બાદ CR Patilએ જાહેર સભાને સંબોધન કર્યું. પાટીલના કાર્યક્રમમાં ભાજપના હોદ્દેદારો, ધારાસભ્યો ઉપરાંત મંત્રી કુંવરજી હળપતિ અને મુકેશ પટેલ પણ હાજર રહ્યા હતા.
કે ભારતીય જનતા પાર્ટી એ ઇલેક્શન લડે છે સત્તા પ્રાપ્તિ માટે, પણ સત્તા પ્રાપ્ત કરીને સત્તાના માધ્યમથી લોકોના કામ થાય, લોકોનો વિકાસ થાય, લોકોની જરૂરિયાતો પૂર્ણ થાય, એમાં સરળતા રહે, એમાં સ્પીડ આવે, એટલા માટે સત્તા જોઈએ છે. એટલે સત્તાના માધ્યમથી આ કામ કરવામાં આવે છે. છેવાડાના માનવી સુધી સફળતાથી પહોંચી શકાય અને એવા પ્રયત્નો સફળતા સુધી પહોંચાડ્યા પણ છે, અને એટલા જ માટે આવા કાર્યાલયનું આજે જરૂર છે. આ કાર્યાલયને કારણે ભારતીય જનતા પાર્ટીની જે મજબૂતાઈ છે એ વધુ મજબૂતાઈ થશે.